તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે મિત્રો સવાર સવારનું આપણે કપાસ નેદવા, આજે આપણી દાંતડી આપણે જઈએ છીએ હવે કપાસ નેદવા. તો આમાં જો અત્યારમાં થોડોક વરસાદ આવી ગયો હતો, થોડોક થોડો ગારો થઈ ગયો, તો જરીક જરીક થાય છે ગારો. ને અત્યારમાં વાતાવરણ જોઈને તો વરસાદ આવે એવું છે. તો વરસાદ હરુડતો હો, આ બાજુ હરુડતો હો ને આ બાજુ તો સૂર્ય દેખાતો નહીં. ને મારા મમ્મી ને મારા પપ્પાને ને સવારમાં વહેલા નેદવા આવી હતા. આ બાજુ વરસાદ હરુડતો અને અત્યારમાં ને એકાદો ઝાપટો આવી ગયું, ઝાપટું. તો આપણે જઈ નેદવાને આમાં કપા કેવડો છે હું તમને બતાવી. તો આમાં ખડે કંઈક ઉગી ગયું હતું, હવે ખડ ઉગી ગયું તો આપણે નેદવાનું દાંતડી કહીને ફાડ ફાડ એમ. અત્યારમાં કંઈ નાસ્તો બાસ્તો કર્યો નથી, આપણે નાસ્તો કરાવીને આવેલા છે. ને મારા મમ્મીને એક એક રાપો કહેવાય, કેરો કહેવાય, શું કહેવાય ખબર નહીં, એક એક હરિયું કાઢી નાખ્યું. ને આપણે થોડુંક મોડું થઈ ગયું, થોડુંક મોડા ઊભા ગયા, થોડુંક મોડું થઈ ગયું. મારા મમ્મી પપ્પાની તો ક્યારના વહી આવેલા છે, એક એક રાપો કાઢી નાખે એટલે સારું કહેવાય. ને આપણે છે ને તો હવે અત્યારમાં નેદવા મળીએ સવાર. તો હવે મિત્રો છે ને આમાં જે તમને ખડ દેખાય ને એ આપણે નેદવાનું છે. તમે કહેતા છો આમાં ખડ તો નહીં, તો ના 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 ભાઈ, અત્યારમાં ખડ છે અહીં અહીં છે જરૂર. તો એવડું એવડું ખડ હોય ને તો આપણે નેદી લઈએ એમ, તો આપણું નેદવાનું કામ પૂરું થઈ જાય ને જરૂર. તો પછી આ વરસાદનું ખડ નગર પછી બહુ વધે પાવું, પછી એના કપા કરતાં ખડ વધે બોલો, તેને આપણે અત્યારમાં નેદવા મળીએ. તો હવે મિત્રો છે ને વાગી છે 8:30, આપણે જમી લીધું છે, જમી લીધું, નાસ્તો કરી લીધો ને પાછો દાંતોડે પાછા નેદવા આવી હશે. ને અત્યારમાં તમને છાંટ આવે પણ દેખાય નહીં, છાંટ આવે તડકો હોય ને છાંટ આવે બોલો. ઓલી બાજુ ને વાદળું ઓલી બાજુ અંધારેલો છે પણ તમને દેખાય નહીં, વાદળા છે બહુ હતી. તો વરસાદ વરસાદ આવી સારું ને હું તમને કપા બતાવું કેવડો કેવડો કપા છે એમ. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો તમે. કપા થઈ ગયા આપણે 4 4 5 5 પાંદડા થઈ ગયા, હું તમને બતાવું. ને આપણે નેદવાનું કામ ચાલુ કરી દીધું કાલનું, આજ કદાચ નેદે જાય વહેલા હેર, એ બહુ એટલું બધું ખડ નહીં તો આપણે નેદી નાખીએ. મિત્રો એને તમને વરસાદ આવે પણ દેખાય નહીં, તો આપણે ફોનમાં સાટા કેટલા બધા ગળી ગયા. હાલ નહીં ઉસતે વરસાદ તો આવે જ છે પણ તમને દેખાય નહીં, દેખાતો જો કદાચ જો ઝનમર ઝનમર આવે તો એટલે સાંટા તો આવવાનું ચાલુ તો આપણે ને નેજીએ. મારા બા તો નેદવા મીડા છે, થાકી જાય કાબા.
વાંકા વાંકા થાકી દે હાવ.
તો
તોય ભાઈ નેદો તો પડે તે નકર આ વરસાદ આવ્યો બે દીનું તો આકા ઉભરાય.
એવડો એવડો કપા છો આપણે તો 1 1 2 3 4 પાંદડા રહે અને હજી પાંચમું પાંદડું આવેલું આવે જરૂર અહીં દેખાય નાનું એવું. તો એવડો કંઈક કપા જો હમે હોપટ વાળ દેખાઈ ગયો, જો દેખાઈ ગયો જો એટલો કપાસ આપણો હમેથી માંડીને હમે સુધી. ઓલી બાજુ સોંપવાનું બાકી અને મારા ભાભીને બધા આવી જશે.
ભાભી ને મારા ભાઈએ સોંપી બોલો એટલો કપાસ કે.
હા, હર્ષદભાઈ ને મારા ભાભીને એને બધી કપાસ પેલા આપણે આવ્યા નહોતા ચોપા, આપણે ઘેરે હતા, તમને ખબર થશે બધા. તો હાલો આપણે નેદો મળી, ખડ બળ છે નહીં આમાં. આજે નેદોને બાકી, પણ આમાં તો અહીં જરૂર ખડ જરૂર હે જરૂર. તો એવું ખડ છે કોકો ખાલી આંટો મારવાનો જ છે કે આમાં છે ને મિત્રો બધા એમાં ખડ હરખું ને કોકમાં વધારે છે ને કોકમાં ઓછું હોય એવું છે બધું. તો જો આ દાવડો છે ને આમાં બહુ છે, આ સામાં ભાવ બહુ છે. તો આ તમને આમાં ફોનમાં ઓછું લાગે, બાકી આ લાટ બધું. બાકી જો અહીંયા છે તો આ છે ને મિત્રો ખડ ને આ વરસાદ થયો હોય ને તો બહુ એટલે બહુ વધે, બે ખડ નીકળે નહીં, થૂંબડું થઈ જાય મોટું બધું. તો આપણે એને નાના નાના ને ત્યાં નેદવા મળીએ, નકર પછી એને ઉકલે નહીં, દાંતણી સોંટી ગયું. હા, તો હવે મિત્રો છે ને અમારા ભાવી ગયા છે જાંબુડા ખાવા ઓલી સાઈડ. તો અહીંયા ને આ તાર છે, તાર વટીને ગયા ઓલી સાઈડ. અમે એના પાસે ઝાડ વટે તો મારા છોકરાની જેમ જો
જાંબુડા ખાવા તો ગમે એમ કરવું પડે ને.
વટી ગયા ને તો ઝાડ નાખેલો તો કોકની વાડીમાં સોરાય જાંબુડા ખાવા જાય. લ્યો, કોઈની વાડીમાં જવાય નહીં ને. આ હે જાંબુડો, તો હે ને આ તાર એ તે પાછા જાંબુડાને અડે એટલે જાંબુડાને માથે તો સડાય નહીં, સડી તો સોંટી જાય ને ટપકી જાય પા. મારા બાબાને હેઠે પડેલા છે ને એ વીણશે ને ખાહે. ભાઈ કામ કરતાં કરતાં ખેતરમાં જામડા ને એવું ખાવાની મજા આવે. તમારે સિટીઓ બીટીઓમાં ન હોય, અમારા ગામડીઓમાં હોય બધું. ને વાદળાથી કંઈક જો વરસાદ આવે એવા થઈ ગયા. જો આ કાળા કાળા વાદળા મોસ્ટ ને જો ઓલી બધું પવન છે કોઈ નાહીથી વાદળા હે. આપણે ચાર જ છા આવે નેદવાના રહેલા છે, બાકી બીજું બધું નેદી ગયું. તો ફાઇનલી મિત્રો આપણે કપા જે નેદવાનો હતો ને બધું નેદી નાખ્યું કમ્પ્લીટ. વાગી જશે 10 સવારથી 11 સુધી અમે કપાસ નેદી નાખ્યો બધો બધો, એટલે કે આ બીજો બાકી છે પણ એમાં ખડ જે ઉગ્યું નથી. તો અહીંથી તો આ ઠેલી દેખાય ને આ બધું બધી બાકી છે પણ એમાં ખડ ઉગ્યું નહીં, તે કાંઈ નેદવાનું નહીં. બાકી આ બધું કપા નેદાઈ ગયો ને મારા બા ને મારા ભાઈ બધા એલા બણ લઈને
નેદી નાખ્યું.
એને તો મજા આવી ગઈ, કપા નેદાઈ ગયો એટલે મોજમાં આવી ગયા. ને ઓલી બાજુ મિત્રો તમને આ વાદળા દેખે ને એ બાજુ વરસાદ ચાલુ થઈ ગયો. બોલો એ બધા વાદળા અહીંથી જ અમારે ગયા પણ અમારે ન આવ્યો, બાકી ના વરસાદ ચાલુ થઈ ગયો. અમારે કદાચ આવશે આ કોર બંધાણી નહીં એટલે. તો હવે એને મિત્રો પોર બોરો ખાઈ લઈને પછી કદાચ બીજું કામકાજ હોય એ કરીએ. ને હા, અમારે સંધુભાઈ કહેતા તમારે કપાને એવું બતાવજો. તો હવે ને આ સંધુભાઈ અમારો કપા હું તમને બતાવું જો. તો આ અમારો કપા ભાઈ ખેતરમાં તો અમારે આવી રીતે કંઈ કપા થાય. તમારે સિટીમાં કંઈ કપા વપા થાય નહીં, તાબા માથે કરીએ તો થાય, બાકી કપા ન થાય. ને આ કપા તો 107 પાંદડા થઈ ગયા. તો આવો અમારે ખેતરમાં કપા હોય સંધુભાઈ, તમારી માટે ખાસ ભાઈ તમે કીધું વિડીયોમાં મને કહેતો તો મેં તો ભાઈ સંધુભાઈ તમને સ્પેશિયલ તમને કીધું. તો આ કપાસ છે ભાઈ આવો અમારે હોય ખેતરમાં, તમારે કંઈ જમીન હોય એટલે ખબર ન હોય. બાકી આ બધું કપાસ છે આપણો, બીજું છે ઘણું બધું એ હું તમને બતાવ્યું પછી. તો ફાઇનલી મિત્રો એને વાગી જશે 11 ને 11 વરસાદ અમારો ચાલુ થઈ ગયો છે 11 વાગે. અને હું કહેતો ને ઓલો વાદળો કદાચ આવશે, તો ફાઇનલી એને વરસાદ આવવા મળ્યો છે. તો અહીં તમને દેખાય ને અમે નેવા પડે ને હું દેખાડું. પહેલાં તો ને આપણે જો આ ટ્રેક્ટર જે છેતરી હતી ને માથે એ કાઢી નાખી, કેમ કે આમાં ટ્રેક્ટર વટે નહીં, તો આપણે એટલે મારે છેતરી કાઢી નાખી. છેતરી કાઢી વાળી આ મેલ દીધી, તો આમથી તે મેલી થઈ ગઈ. તો આમાં સાંટ આવે છે ને તો ધોવાઈ જાય, મસ્ત મને કાઢી નાખી છે. અહીં ઓય ખાન બોય ખાન પડ્યું હોય ને આ ટ્રેક્ટર આપણું મસ્ત મજાનું થઈ ગયું. હું તમને બતાવું વરસાદ વરસાદ આવે કઈ.
હવે ટ્રેક્ટર કેવું હતું જ્યાં છત્રી વિનાનું કેવું લાગે ટ્રેક્ટર જોવો તો તમે, છત્રી વિનાનું બહુ મોટું લાગે. તો જો એને વરસાદ આવે ને નેવા ખરે છે. તો આ બધું જે આ બધું વરસાદ નહીં હોય, આ બધું નહીં હોય એટલામાં જ આવે. અમારે ઓલી બધું હતો હમણાં ઘડીક પહેલાં, ઓલી બધું હોય ને અત્યારે તો અમારે આવે કોક કોક સાટા આવે, બહુ ખાસ નહીં આવતો. તો અહીં પાણી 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 થઈ ગયું આમાં. તો અમારે મિત્રો છે ને વરસાદ ઓલી બધું ચાલુ છે ને તોય અમારે મોટર ચાલુ છે પાણીની. તો જો આ બકાલું હોય ને આમ બકાલું સોંપેલું હોય તો મોટર તો ચાલુ રાખવી જ પડે. વરસાદનું કાંઈ નક્કી ન હોય, આવીને વયો જાય, થોડોક આવ્યો હોય તો બકાલો પાછું એમને બફાઈને બળી જાય. તો અમારે મોટર ચાલુ હોય ને અમારે બધા મોટર ભાઈને બધા વેવે છે રીંગણીને ઠરડા, જેમાં રીંગણી હતી ને વેવી જ પડે, ઓકળામાં ના એમ કે આને વહેલા ને બેલા સડી જાય તો એ વેવે છે. તો અહીં તો અમારે મોટર ચાલુ એટલું એટલું કંઈક પાણી આવે ને અહીં તાર બાંધેલો હોય. અહીં વરસાદ ભાઈ તો રીંગણીને ઠરડા લઈને જાય. તો
पुष्पराज मैं झुकेगा नहीं साला।
આ ઠરડા ભાઈ પોરની રીંગણી હતી ને હજી નડે. હવે આને ઓકળામાં નાખ્યાવીએ ભાઈ, હું ખેતર વસાળ થોડા રખાય.
આપણે જઈએ એકાદો ભારો હોય ને સડાવીને વેવરાવીને એવું કરીએ ને વરસાદ તો લગભગ આવતો ને ફાઇનલી આવી જ જવાનું, આવી જાય સારું. આમ કીધું ને વાટ જોઈ જોઈને થાકી ગયેલા છીએ આપણે. બાકી વાતાવરણ તમે જોવો તો એક નંબર છે વાતાવરણ, જોવા આમ દેખાતું તો છે કદાચ નહીં ન દેખાતું કાંઈ વાંધો નહીં, જોઈ લેજો પરાણે પરાણે. તો મિત્રો છે ને તો મારો પાસે સાહ પાડે છે પાછા, કેમ કે આમ થોડોક વરસાદ થઈ ગયો ને તે સાહ થોડાક વાઘ કોક હતા તો એને પાછા તો સીધા કરે છે કંઈક હાથી હાંકે છે મસ્તનું, હાથી એટલે કે સાહ પાડે એમ. તો હાથી ધીમે ધીમે હાંકે તો ટાંગા ફરી જાય આમાં, કેમ કે ઓલી બધું ખેડે વિના નહોતું ને એટલે ટાંગા ફરી જાય. બાકી ટાંગા માંગા ફરવા ન દે, આપણે હાંકતા હોય તો તમારે ટ્રેક્ટર ઉલતું જાય ગયો. બાકી તો આવી રીતે કંઈક હાંકે તો ગારો સોટે ને તોય હાંકે તો ભાઈ કેપ્ટન છો, કેપ્ટન ટ્રેક્ટર છે નવું મોટું, તો ટાંગા બાંગા ફરી જાય તો કેમ કે એને ખેડે વિના છે એટલે. ને આપણે લોકો છે ને મિત્રો હવે આપણે છોપનો કપા, વરસાદ તો છો નહીં ખાય પણ કોરા મેકી દે તો પછી વરસાદ થઈને તો પછી ઉગી જાય. તો મારા બાની તો કપાસ લઈને આવી જાય, બા મારે લેવા બા.
ના, તારે કોથળી ગોતવી પડશે તાર બાપ.
હા તો મારા બા કોથળે બોથળે લઈને કંઈક આવજે.
કપાસિયા જરા હેલો, કપાસ સોંપવા બધા ચરો.
તો આ કંઈક કપા હે, કપાસ હે તો કેવા હે કે બાકી મસ્ત હે.
મસ્ત કપાસ આવે.
અમે આવો કપાસ સોંપીએ
એમાં તે જો ઓલો ઝીંડવું છે અને ઝીંડવું ને એવું કંઈક ઠેલી લઈને ઊભું તો મારા બાબી એની જેમ ઊભા પા તો કે એટીએમ છે, એટીએમ
એને. આ વરસાદ તો કઈ આવતો નથી તો હું કપાસિયા મૂકી દઈએ કોરામાં,
એમ થાય તો ઠીક છે, બાકી ફળજિયા થઈ જાય.
800 રૂપિયા ફેલ.
હા ના મિત્રો આપણે એમ તો ફળજિયા થવા દઈએ એમ નહીં, કેમ કે પાણી પાઈ દઈએ આપણે, કેમ કે પાણી ખૂટતું નહીં તો સારું છે. તો વરસાદ નહીં આવે તો પાણી પાઈ દેવું, સાહ પાઈ દેવું, આ ઓલા કેમ પાઈએ એમ. તો મારા બાની જાય છે તો આપણે તેને કોથળીને ઓલીને જઈએ હવે ને સોંપવા મળીએ. તો હાલો તો માતાજી નામ લઈને મારા બાઈ સોપાન સારું કરી દીધું કોરામાં. એટલે જો આવી રીતે મેકતો જ જવાનું હોય, અત્યારે કોરો હોય ને એટલે સોપાની મજા આવે, બાકી ભીનું હોય તો કેરેટનો દાંડો રહી જાય હો. ના કોડી જરી બા.
એની કોડી. આ મિત્રો અહીં કોડી આવી તો તું એટલી છે.
ભેંટલી છે.
તો અહીં મારા મમ્મી સોંપે અને પેલો મારા મમ્મી સાહ લીધો છે ને બીજો મારા ભાભી સોંપે. તો એને સારું સોંપતા આવડું. એ અહીંયા ટેવાઈ ગયા હું એને તે બધે કપાસ સોંપ્યો એટલે ટેવાઈ જાય. તો એ તો એવી રીતે સોંપે. તો હરખા મેં સોંપા આમ બહાર ન નીકળે એમ પારે ખાઈ જાય ને
નો ખાય હો.
પારે બધા કપાસિયા ન કરે પારે વાળી ટોલી જાય. તો આપણે તેનું ઓલી બધું લઈ લઈ સા એક સા લઈ લઈ, બે તો લેવાય નહીં. તો અહીં સુધી સોંપેલો, અહીં સુધી ને સોંપેલો હોય. અને આ આપણે કોથળી તો આની અંદર કપાસિયા તો આપણે ચોપવા પડી.